DNTV, a leading local news channel of Vadodara.
આ આગ ઝરતી ગરમીમાં ગ્રાહકોને ગરમીથી રાહત મળી રહે તે માટે ડભોઈ શહેરના વેપારીઓ દ્વારા લીલી નેટનો લીલુડો માંડવો બાંધવામાં આવ્યો હતો. ડભોઈ નગરમાં ઉનાળાની ગરમીનો પારો દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. નગરમાં ખરીદી અર્થે ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો આવી રહ્યા છે અને હાલ જ્યારે કાળઝાળ ગરમી ચાલી રહી છે ત્યારે ખાસ કરીને અનાજ, કરિયાણા, ફ્રૂટ વેપારી, શાકભાજી, વાસણવાળા વેપારીઓને ત્યાં વધુ ગ્રામ્ય વિસ્તારના લોકો જોવા મળતા હોય છે. ત્યારે વેપારીઓ દ્વારા પણ ગ્રાહકોને ગરમીથી રાહત માત્ર ઠંડા પાણીના કુલર મૂકવાની સાથે લીલી નેટ બાંધી છાંયડો કરાઈ રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકોને ગરમીથી રાહત આપવા માટે ડભોઈ નગરના વેપારીઓ દ્વારા પોતાની દુકાન બહાર મુખ્ય માર્ગ પર ઊંચેથી લીલા રંગની નેટ સામસામી દુકાનોમાં ઉપરથી બાંધવામાં આવે છે, જેનાથી દુકાનોમાં તેમજ મુખ્ય માર્ગ પર છાંયડો રહે છે. હાલમાં લગ્નસરાની મોસમ પૂર બહારમાં ચાલે છે. કાપડના, વાસણના તેમજ બૂટ ચંપલના વેપારીઓને ત્યાં ઘરાકી વધુ જોવા મળતી હોય છે. મુખ્ય બજારોમાં આ લીલા રંગની નેટ બાંધવાથી છાંયડો રહેતો હોય છે, જેથી ખરીદી અર્થે આવેલા લોકો ઘડીક છાંયડામાં ઊભા રહી શકે અને ગરમીથી રાહત મેળવી શકે. મુખ્ય માર્ગ પરના બજારોમાં લીલી નેટનો લીલુડો માંડવો બંધાયેલો જોવા મળી રહ્યો છે.